સમજી લેજો કે એની પાસે ભોળપણ લઈને જાઓ અને કોઈ દાડો એવું માગજો પરમાત્માને કે દીકરા દીકરીને સારા સંસ્કાર ને શિક્ષણ આપજે. શિક્ષણ ને સંસ્કાર હશે ને તો સંપત્તિ તો આપોઆપ આવશે. પણ ગમે એવા ગાળિયા કરીને કદાચ તમે ભેગું કર્યું છે અને પથારીમાં પડ્યા છો ને, ત્યારે પથારીમાં હોતા હશો, છોકરા તિજોરીમાં બંડલો લઈ લઈને દોડતા હશે, કઈ નહીં કરીએ. એટલે એના સારા સંસ્કાર આપજો. અનીતિનું મળતું હોય ને તો ભૂખ્યા રહી જજો, બાકી અનીતિના ધન ઉપર નજરે ના નાખતા. કેમ કે આજ નહીં તો કાલ એ તમારું ગતિનું છે ને એ લઈને જશે. આ લખી રાખજો. જેટલી ઝડપે આવ્યું છે એટલી ઝડપે જવાનું છે. કારણ કે આ સંપત્તિ લક્ષ્મી રહે ને એ પરિવર્તનશીલ છે. તમારી નીતિ ધર્મ હશે ને તો બે ત્રણ પેઢી ટકે, બાકી જેવી શોર્ટકટમાં આવી અત્યારે તમે જોઈજો, ઘણા ગમે આ કે જીવન જીવવા જાય પાંચ વીઘા વેચી જલસા કરવા, એટલે એમ ના થાય. બાપ દાદાની નિશાની છે. પાંચ વીઘા ખરીદી તો જો ખરીદાય છે. આ તો કે રોડના કાંઠે એક છે કાઢી નાખવાનો, એટલે એમ ના થાય. તું પચાસ લાખ ભેગા તો કરી જો, થાય છે. આ તો કોક સલાહ આપે લાગી જાય એમાં ધંધે, અને પાછા નવરા થાય તો ટિફિન લઈને માર ઘોડી નોકરી. ભાઈ બધાને ગણાવે. એક દી હું ગાડી લઈને ફરતો પણ તને ના આવડ્યું તારે નવરું થયું ને. અત્યારે એ છોકરા પચીસ મણ દાણાનું ઓછું કર્યું છે. એટલે આ અંધશ્રદ્ધામાં નાખે છે. અને હું તો એમ કહું છું કે આ તત્વ અહીં જાગે છે. મૂર્તિ સામે જઈને બેહો અને અંતરના નાદથી એને આરાધના કરો. જો તમારા રૂવાડા બેઠા ના કરી દે તો મારે આ પંથક મૂકીને નીકળી જવાનું છે. અમે કઈ મૂર્ખસી કરો ખરા, ચાર દી નથી થતું. દાડો ઉગે દસ થી બાર હજાર માણાને. આ તમે જુઓ, કોઈ બધા કેવા, આ કોઈ ગઢા બુઢા છે? જો આજે જે તે સમયે ગલ્લન દીવ ગોવાન બધા રખડતા હતા ને, એ સેવા કરે છે આ બધા. આ કઈ જન્મથી માળા નતા પહેરવતા, આયા આયા સેવામાં લાગ્યા ને એના આત્મામાં કઈ પરમાત્માએ સારી દ્રષ્ટિ કરી, એને જ્ઞાન ઉપજ્યું કે નોકરી ધંધો કરીને એક દિવસે આપણને સેવા મળે ને તો જૈન દાદાના સાનિધ્યમાં કરવી છે. અને જે જે તેમ જોજો, આજ કોઈ દાડો પૂછવા પણ ઠાકરે રાખ્યું નથી. મેં લાયકાત પ્રમાણે બધાને આપ્યું જ છે. અત્યારે આપણે બેંકમાં લોન લેવી ચાર કાગળિયા ઓછા હોય, બેંકે નથી આપતી. આપણે તરત કે તમારા વાલીની સહી કરાવતા હો, આમાં તમારા ભાઈની સાક્ષીની સહી જોઈશે. ક્યાં સાહેબ નથી કહેતા કે આ તો પરમાત્મા પાસે લોન કરાવવાની, એમ ના ખબર હોય તમે કેટલાના શેઢા ખોતરી નાખ્યા છે, બધી ખબર છે. કેટલા મંદિરના પગથિયા ઘસીને આયા એમ ન ખબર.
કે બધાને હૃદયના ભાવથી અહીં આવકારવામાં આવે છે, પણ આ જગ્યામાં આવો ને તો નિર્મળ પોતાનો અહમ મૂકીને બહાર જાપે આવજો. મારો ઠાકર જીવે ત્યાં લગીન તમારી આંગળી નહીં મૂકે. કંઈક શીખીને જજો આ જગ્યામાં. આજ આયા છો ને તો રાતને દાડો અમે તો ઠાકરને એક જ પ્રાર્થના કરીએ કે અમારો પરિવાર ગુનો મૂકીને અમે શું કરવી એ તો માણસ ગણાવવાની જરૂર નથી, પણ તારા ચોપડે તો નોંધ હશે ને કે ક્યાંક અમે અમારા છોકરા રજળતા મૂકીને આવી છે, ચમાવી છે કે અહીંયા આગળ તો ઘરમાં ચાર જ જણા છે, ચાર જણા કરતા દસ હજાર ને વધુ જરૂર છે મારી, એટલે આવું છું. સમજાય ને કે પરમાત્માને એક કહું છું કે જીવનમાં કદાચ મારું કાલ શું થશે એવો વિચાર ના કર્યો હોય અને કદાચ નોકરી ધંધો કર્મ કરીને કદાચ મેં મારું પરિવારનું મારું પેટ ભર્યું હોય અને પછીનો ટાઈમ મળ્યો હોય એ આઈ આઈ તારા મહેમાનની સેવા કરી હોય અને એના પછીની જે કઈ ટાઈમ બચ્યો એની પચીસ માળા તારી કરી હોય, એ જોડીમાં જે તપ ભેગું થયું હોય ને એ ખાલી કરીને આમને આપી દીજે, મારે કઈ જોતું નથી. આ સિદ્ધાંતે હાલવું. કોઈ દાડો અંધશ્રદ્ધામાં ના જતો. કે પરમાત્મા પાસે બે હાથ જોડીને એટલું જ કહેવાનું કે અમને જે કઈ તકલીફ છે તારેથી કોઈ અજાણી નથી છે. ભગવાન ન જાણતો એવું બને ખરું? હા, મોઢા મગ ભર્યા હે તો આજ નહીં બોલો કેદી બોલશો? ગામમાં તો હારાઓ વારો ન આવવા દેતા, આખા ગામની પંચાયત કરી નાખો, આજે આરતી થાય ત્યાં લગીનમાં.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી હું આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો ખાસ તમે નોંધ લેજો મિત્રો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આપણે આ વિડીયો બનાવીએ છીએ. મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીને ત્યાંના ઘરે બેસીને દર્શન કરી શકે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. કેમ કે આપણે દિવસે દિવસે સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો વધતા જતા હોય છે અને અમુક વિદેશમાં રહેતા હોય, અમુક નાના બાળકો હોય, અમુક મોટી ઉંમરના હોય, અમુક લોકોને ખબર ન હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.